Kirit Patel ઢોરને પકડવા માટે માર્ગો પર નીકળ્યા. હાસાપુર રોડ વિસ્તારની સોસાયટીમાં છે રખડતા ઢોરોનો ત્રાસ. રખડતા ઢોરને પકડીને પાલિકાને જાણ કરાઈ. ઘટનાની જાણ થતાં પાલિકાનું તંત્ર સફાળું જાગ્યું. ઢોર પકડવાનું પાંજરું લઈને તંત્ર સ્થળ પર પહોંચ્યું. પાલિકા ચીફ ઓફિસર સહિતનો સ્ટાફ પણ દોડી આવ્યો. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા પ્રેમલ પાસેથી. પ્રેમલ, પાટણમાં રખડતા ઢોરના ત્રાસને નાથવા માટે ખુદ એમએલએ મેદાનમાં આવવું પડ્યું, શું છે મામલો?
ચોક્કસ, જે પ્રકારે પાટણ શહેરના જે હાસાપુર રોડ છે ત્યાં પાંચથી વધુ સોસાયટીઓ આવેલી છે અને એ વિસ્તારની અંદર સ્ટ્રીટ લાઇટની પણ વ્યવસ્થા નથી. તેને લઈને ક્યાંક ને ક્યાંક જે રખડતા ઢોરો છે તે રોડ ઉપર બેસી જતા હોય છે અને લોકોને, સ્થાનિક લોકોને અકસ્માતનો ભોગ બનવું પડી રહ્યું છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક સ્થાનિક લોકોએ નગરપાલિકામાં અનેક રજૂઆત કરી હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી હાથ ધરવામાં ન આવતા છેવટે આ બાબતની જાણ પાટણના જાગૃત ધારાસભ્ય કિરીટભાઈ પટેલને કરવામાં આવી હતી. ત્યારે તેઓ અને તેમના જે સમર્થકો છે તેમના સાથે લાકડીઓ લઈ અને હાસાપુર માર્ગ ઉપર પહોંચી ગયા હતા અને ત્રીસથી વધુ ગાયોને તેઓએ એક જ સોસાયટીની અંદર પૂરવા પૂરી હતી. અને ત્યારબાદ આ બાબતની જાણ નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ સત્તાધીશોને કરતા તેઓ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાંજરું પણ બોલાવી દીધું હતું અને ઢોરોને ડબ્બે કરવામાં આવ્યા હતા. ક્યાંક ને જે રીતે કહી શકાય, પાટણ શહેરમાં રખડતા ઢોરોને લઈને અનેક અકસ્માતના ભોગ બનવા પામે છે, રાહદારીઓ પણ મુશ્કેલીમાં મુકાય છે. આ અંગે રજૂઆત નગરપાલિકામાં અનેક વખત કરી હોવા છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ પણ પગલાં ભરવામાં આવતા નથી. એક તરફ નગરપાલિકા ડબલ વેરો વસૂલાત શહેરીજનો પાસેથી કરે છે, તેમ છતાં પણ સુવિધાના નામે મીંડું અહીંયા જોવા મળી રહ્યું છે. ત્યારે ક્યાંક ને જે રીતે કહી શકાય કે પાટણના ધારાસભ્ય જાગૃત બની અને લોકોના પડખે આવીને ઉભા રહ્યા છે અને ઢોરોને ડબ્બે કર્યા છે. જી.
બિલકુલ પ્રેમલ, માહિતી બદલ આભાર.